હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં છો. આપણે આગળના વિડીયોમાં જોયું કે આપણે હાથીનો નમૂનો છે એ અધૂરો છે, તો હું તમને છે આ વિડીયોમાં છે એ આગળ આગળ કરીને બતાવું કે કઈ રીતનો છે એ બને છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું નમૂનાના કોઈ પણ વીડિયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય. જો આવી રીતનો છે કંઈક આપણો હાથી બનવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. આવી રીતનો છે એ કંઈક આપણે છે એ હાથી બનવાની છે એ શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ખૂણામાં છે એ આપણી જે ચોકઠી છે એ હવે છે એ પૂરી થવાની તૈયારીમાં છે. હવે છે એ આપણે જે હાથીની ઉપર છે એ ઝૂલ બનાવવાની છે, ઝૂલ બનાવવાની છે એની છે એ શરૂઆત છે એ આપણે કરી દીધી છે. એ અંદર જ છે એ આવી જશે બધું એક નમૂનામાં જ જોડે. જો તમે જોઈ શકો છો કે આપણે છે એ કંઈક આવી રીતનો છે એ નમૂનો છે એ બની રહ્યો છે. જો તમે જોઈ શકો છો કે નીચે છે એ આપણે પગ બની રહ્યા છે અને ઉપર છે એ આપણે ઝૂલ બની રહી છે. હાથીની જે માથે ઓઢાડવાની ઓલી ઝૂલ કહીએ ને આપણે, એ બની રહી છે. તમે કંઈ બીજું કહેતા હોય તો કોમેન્ટમાં જણાવજો. આવી રીતની છે એ કંઈક આપણી છે એ ઝૂલ તૈયાર થતી જાય છે, જોઈ શકો છો તમે. સાઈડની જે બે ક્રોસવાળી કોથળી છે ખૂણામાં, એ છે એ હવે આપણે છે એ કમ્પ્લીટ છે એ પૂરી થઈ ગઈ છે. એ હવે નમૂનો છે એ ત્યાં જ પૂરો થઈ ગયો. હવે છે એ એની કોઈ પણ છે ડિઝાઇન આવશે નહીં. હવે બીજા બે ખૂણામાં છે એ પાછી આવશે ત્યારે હું તમને આગળ આગળ છે એ બતાવું.
જો તમે જોઈ શકો છો કે ઉપરની જે ઝૂલ છે એમાં પણ છે આપણે ડિઝાઇન છે એ પડશે. આવી રીતની છે એ ઝૂલ પણ છે એ આપણી છે એ તૈયાર થતી જશે. આવી રીતની છે એ ઝૂલ પણ છે એ તૈયાર થતી જશે. જો આવી રીતની છે એ આપણે કંઈક છે એ હાથી છે એ કમ્પ્લીટ થાય છે અને ઉપરની ઝૂલમાં પણ છે એ ડિઝાઇન છે એ પડતી જાય છે. હવે હું છે એ આ વિડીયોનો છે એ એન્ડ અહીંયા જ કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. તમે જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું નવા વીડિયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય.